નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. સુરતમાં લેબગ્રોન રફ હીરાના ભાવમાં તેરથી પંદર ટકાનો વધારો થતાં વેપારીઓમાં ખુશીનો માહોલ. ઉદ્ધવ ઠાકરેને વધુ એક આંચકો, પાંચ મોટા નેતાઓ એક સાથે ભાજપમાં જોડાયા. ગુજરાતમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ સહિત ચાર ઉજવણીઓ થશે. એલોન મસ્કને એક વર્ષમાં અંબાણી અને અદાણીના નેટવર્થ કરતાં પણ વધુ કમાણી કરી. ન્યૂ યરની ઉજવણી કરવા દેશવાસીઓએ છસો કરોડનો દારૂ પીધો. ગુજરાતમાં વિદ્યાર્થીઓને મળશે લાભ, એનએમએમએસની પરીક્ષાને લઈને જાહેરનામું બહાર પાડ્યું. શિક્ષણ ક્ષેત્રમાં મોટો ફેરફાર, ધોરણ ચારથી આઠમાં અભ્યાસક્રમ બદલશે. દિલ્હી યુનિવર્સિટીની નવી કોલેજ સાવરકરના નામ પર બનાવશે. ગુજરાતમાં હવામાન ફરી પલટાશે, કડકડતી ઠંડી અને માવઠાની આગાહી. ચૈતર વસાવાએ કહ્યું, ભૂપેન્દ્રસિંહ ઝાલા અને દુષ્કર્મના કેસમાં સંડોવાયેલા ધારાસભ્યોનો પણ વરઘોડો કાઢો. ઉત્તરાયણ પહેલા બિહારના રાજકારણમાં થશે ખેલ, નીતિશ કુમારને લાલુ યાદવની ખુલ્લી ઓફર. બાંગ્લાદેશની નવી સરકારના બદલતા સૂર, બે હજાર પચીસમાં ભારત સાથે સંબંધોમાં સુધારો કરવાનો સંકલ્પ. ઇમિગ્રેશન ઉલ્લંઘનના આરોપમાં અમેરિકામાં બે હજાર છસો ને સુડતાલીસ ભારતીયોની ધરપકડ કરવામાં આવી. પીએચડી એડમિશન નિયમો વધુ સરળ બનાવતી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી. ભવનાથ તળેટીમાં બાવીસ ફેબ્રુઆરીથી લઘુકુંભ મહાશિવરાત્રિનો મેળો યોજાશે. અમરેલી લેટરકાંડમાં પાટીદાર દીકરીનો કેસ ગોપાલ ઇટાલિયા લડશે. મહારાષ્ટ્રમાં શપથ ગ્રહણના બાર દિવસ પછી પણ નવ મંત્રીઓએ નથી સંભાળ્યું પદ. અમદાવાદમાં ફ્લાવર શો શરૂ થશે, ટિકિટોનો ચાર્જ સિત્તેર રૂપિયાથી લઈને પાંચસો રૂપિયા સુધી. ઇસ્કોનના સંત ચિન્મય કૃષ્ણદાસના જામીન વધુ એકવાર બાંગ્લાદેશ કોર્ટે નકાર્યા. આપ સાંસદ સંજય સિંહે અમિત સાવલિયા અને મનોજ તિવારીને કાનૂની નોટિસ મોકલી. ભારતના ભવિષ્ય પર મોટો પ્રશ્ન, શાળાઓમાં વિદ્યાર્થીઓની નોંધણીમાં એક કરોડથી વધુનો ઘટાડો. આજથી ગુજરાતને મળશે નવો જિલ્લો, સરકારે કરી વાવ થરાદ જિલ્લાની જાહેરાત. ડોનાલ્ડ ટ્રમ્પને મોટો ઝટકો, જાતીય શોષણ કેસમાં રાહત આપવાનો કોર્ટનો સાફ ઇનકાર. અમેરિકાને પડકાર આપશે ચીન, નવા વર્ષની શુભેચ્છામાં શી જિનપિંગની ટ્રમ્પને ચેતવણી. બે હજાર પચીસનો વીજ તંત્રનો નવો પ્રોજેક્ટ, સોલાર રૂફટોપની વધારાની વીજળી ગ્રાહકો પોતાના પાડોશી કે ગમે તેને આપી શકશે.
સુવેન્દુ અધિકારીએ કહ્યું, ભાજપ બંગાળમાં સત્તા પર આવશે તો મમતા બેનર્જીને જેલમાં ધકેલીશું. તેજસ્વી યાદવે નવા વર્ષ પર લીધો મોટો સંકલ્પ, બિહારને એક નવા મુકામ પર લઈ જશું. પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં ખેડૂતોને નવા વર્ષ પર કુલ ત્રણ હપ્તા ઉપલબ્ધ થશે, જેમાં ઓગણીસ, વીસ અને એકવીસમો હપ્તો. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના વિકાસ માટે એક હજાર કરોડ મંજૂર કર્યા. કેન્દ્ર સરકાર પીએમ આવાસ યોજના દ્વારા ગરીબોને બે કરોડ ઘર ફાળવશે. દિલ્હીમાં ધાર્મિક સ્થળોને તોડી પાડવાનો આદેશ પર સીએમ આતિશીએ એલજીને પત્ર લખ્યો. દેશના કરોડો ખેડૂતો માટે ખુશખબરી, આરબીઆઈએ ખેડૂતો માટે ગેરંટી વગરની લોનની લિમિટમાં કર્યો વધારો. નવા વર્ષમાં ગ્રાહકો માટે રાહતના સમાચાર, એલપીજી સિલિન્ડરના ભાવમાં ચૌદ રૂપિયા પચાસ પૈસાનો ઘટાડો. વાહન ચાલકોને મોટો ઝટકો, ગુજરાત ગેસ કંપની દ્વારા આજથી સીએનજીના ભાવમાં એક કિલોએ દોઢ રૂપિયાનો વધારો. છવ્વીસમી જાન્યુઆરીની પરેડ જોવા માટે આવતીકાલથી બુકિંગ શરૂ. કેરળના મંદિરોમાં પુરુષોને કપડાં ઉતારવાની પરંપરા હવે સમાપ્ત. કાલથી ઠંડી માટે તૈયાર રહેજો, આંબાલાલ પટેલે કરી ધ્રુજાવી મૂકે એવી આગાહી. ધોરણ બાર સાયન્સની પ્રિલિમ પરીક્ષામાં કરાયો ફેરફાર, હવે બાવીસથી ત્રેવીસ તારીખે લેવાશે એક્ઝામ. નીતિશ કુમાર ફરી પક્ષપલટો કરે તેવા સંકેત, રાહુલ ગાંધીએ ઇન્ડિયા ગઠબંધનમાં જોડાવા આપ્યું આમંત્રણ. અરવિંદ કેજરીવાલે ભાજપને પૂછ્યું, શું મારી સાથે દુર્વ્યવહાર કરવાથી દેશને ફાયદો થશે? નવા વર્ષમાં ખેડૂતોને લાગશે મોટો ઝટકો, ડીએપીમાં પચાસ કિલોની થેલીએ બસો રૂપિયાનો વધારો. ગુજરાતમાં બને છે છસો કરોડના પતંગ, ભારતનું પંચાણું ટકા માર્કેટ રાજ્યના આ બે શહેરોના હાથમાં, ખંભાત અને નડિયાદ. મજૂરો માટે ખુશખબર, સરકાર દર મહિને ખર્ચા માટે આપશે ત્રણ હજાર રૂપિયા. મહારાષ્ટ્રની મુસ્લિમ મહિલાઓ આવી યુસીસીના સમર્થનમાં, સરકાર સામે મૂકી પચીસ શરતો. માલદીવના પ્રમુખ મુઇઝુને ઉથલાવવા વિપક્ષે ભારત પાસેથી એકાવન કરોડ રૂપિયા માંગ્યાનો આરોપ. રાજ્યમાં આયુર્વેદિક તબીબોને એલોપેથીની છૂટ આપવા માટે વિચારણા. સુરત શહેરમાં ટ્રાફિકના કાયદા બન્યા કડક, નિયમ તોડ્યા તો સીધી પોલીસ ફરિયાદ થશે. ગુજરાતમાંથી મહાકુંભ માટે છ વન વે સ્પેશિયલ ટ્રેનોનો પ્રારંભ, શ્રદ્ધાળુઓ માટે પશ્ચિમ રેલવેનું આયોજન. બાંગ્લાદેશમાં ફરી સત્તા પરિવર્તન, ઢાકામાં આજે વિદ્યાર્થીઓ પ્રદર્શન સાથે કરશે ક્રાંતિનું એલાન. અદાણી ગ્રુપે અદાણી વિલેજમાંથી બહાર નીકળવાની જાહેરાત કરી, ચુમ્માલીસ ટકા હિસ્સો વેચવાની કરી તૈયારી. ટ્રેનોના સમયમાં ફેરફાર, આજથી અમદાવાદ ડિવિઝન પર નવું ટાઈમટેબલ લાગુ.
આરબીઆઈએ લીધું મોટું પગલું, એક એપ્રિલથી બદલાશે પૈસા મોકલવા સંબંધિત નિયમો. નવા વર્ષમાં લોકોના ખિસ્સા પર સીધી અસર. આજથી શેરબજાર, યુપીઆઈ અને એફડી સંબંધિત ઘણા નિયમોમાં થશે ફેરફાર. યુદ્ધ રોકવાની ટ્રમ્પની ઓફર પુતિને નકારી કાઢી. શું પીએમ મોદી બનશે શાંતિદૂત? કોમેન્ટ કરીને જણાવો. ખેડૂત નેતા રાકેશ ટિકૈતે કહ્યું, જ્યાં સુધી સરકાર અમારી વાત નહીં સાંભળે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. નવા વર્ષમાં સામાન્ય લોકોને મળશે રાહત. પેટ્રોલની છૂટક કિંમતમાં એકવીસ ટકા અને ડીઝલમાં અઢાર ટકા. પ્રિયંકા કક્કરનો દાવો, દિલ્હીના લોકો ઈવીએમ બટન એટલા ઝડપથી દબાવશે કે ભાજપને વીજળીનો કરંટ લાગશે. અરવિંદ કેજરીવાલની મોટી જાહેરાત, સરકાર બનશે તો દર મહિને પૂજારીઓને અઢાર હજાર પગાર આપશે. ચોર્યાસી વર્ષના દિગ્ગજ નેતા શંકરસિંહ વાઘેલાની મોટી જાહેરાત, બે હજાર સત્યાવીસમાં ભાજપને સત્તા પરથી હટાવી દેશે. રાજસ્થાનમાં નરેશ મીણાની મુક્તિ માટે મહાપંચાયતનું અલ્ટિમેટમ, જયપુરમાં મોટા આંદોલનની ચેતવણી. જયરામ રમેશે કરી મોટી જાહેરાત, ત્રણ જાન્યુઆરીથી કોંગ્રેસનું જય બાપુ, જય ભીમ, જય બંધારણ અભિયાન શરૂ. મનરેગા કર્મચારીઓના પડતર પ્રશ્નોને ઉકેલવા લડત ઉગ્ર બનાવવા યુનિયન પ્રમુખની ચીમકી. ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય, રીસર્વેની મુદતોમાં કર્યો એક વર્ષનો વધારો. ગૃહમંત્રી હર્ષ સંઘવી સુરતમાં એક જાન્યુઆરીથી પિસ્તાલીસ દિવસ હેલ્મેટ ડ્રાઈવ ચલાવશે. ઉત્તર પ્રદેશમાં કાયદો અને વ્યવસ્થાના મુદ્દે રાજ્યપાલ આનંદીબેન પટેલનું નિવેદન, યુપી હજુ પણ સંપૂર્ણપણે સુરક્ષિત નથી.